આ મિલન ટેન્શનમાં કાં બેઠી તું? શું થયું તને?
એમાં વાત એવી છે ને, એ ચૈતર મહિનાનો પહેલો દિવસ છે.
હા. હા, આજ પેલો દી છે.
માણસો પેલાના ચૈતર મહિનામાં છે ને મીઠું અગાઉ ભરીને રાખતા, આપણે ભૂલી ગયા.
હા હા.
હવે ઘરમાં થોડુંક એટલે થોડુંક એ મીઠું નથી, હાવ ખાલી થઈ ગયું છે. શું કરવું એ વિચારું છું.
લઈ આવો હમણાં મીઠું, એમાં અહીંયા શું વાંધો?
ઈ તો મેઇન પ્રશ્ન છે.
હું
ચૈતર મહિનામાં મીઠું લેવાય નહીં, એટલે તો બધાય આપણા ગઈઢિયાઓ છે એ ચૈતર મહિનાની પંદર દીની વાર હોય ને ત્યાં મીઠું આખા મહિનાનું લઈને ઘરમાં રાખી દે.
પણ હું હમણાં જ બે કિલો મીઠું લઈ આવ્યો હતો.
ઈ બે કિલો મીઠું લઈ આવ્યા હતા ને, આ સીઝન છે કેવી, વપરાઈ ગયું બધું. પેલા તો જો ત્રીસ કિલો બટેટાની મેં વેફર કરી, કેટલા દિવસ એમાં ખૂચે મરી.
હા હા. હા હા.
પછી બે કિલો બટેટાનું ખમણ કર્યું,
મસ્ત મીઠું.
પાંચસો પાપડ મહિના રસોડામાં બે મોટા કેરબા ભર્યા છે, પાંચસો પાપડ આખા વરસના ભર્યા.
હા
સાબુદાણા બટેટાના મૂર્ખા કર્યા, સાબુદાણા ટમેટાના જો બે કિલો સાબુદાણા ટમેટાના મૂર્ખા સુકાય છે.
હા. હા.
છેલ્લું જે મીઠું હતું ને ઈ મેં એમાં વાપરી નાખ્યું. હવે ઘરમાં મીઠું જ નથી.
ઓલો મોટો ડબરો હોય ને,
ઈ આઈ રહ્યો, ઈ એ ખાલી છે. આમાં હોય તો હું આમાં ભરું ને. આમ જો મીઠાની બોટલ આખી ખાલી.
તો હવે શું કરવું?
હું હવે હું કરું? એટલે બધા અગાઉથી લઈને રાખી દે.
પણ તો તારામાં એટલું મીઠું નહોતું જ મને પહેલા કહેવાય કે મીઠું પૂરું થવા એવું લઈ આવો એમ.
પણ મેં તમને કીધું જ તું કે અત્યારે કેશોદમાં કેટલી જગ્યાએ આ વેફર બનાવી દે છે, પાપડ બનાવી દે છે.
હું કીધું તું
જય આપણે ભલે હજાર રૂપિયો જોઈએ, આપણે વેફર પાપડ એવું બધું બહાર કરાવી લઈએ. હું એકલી રહી મારે ઘરે ન પહોંચાય નહીં, બહારનું નથી ભાવતું, ઘરે જ કઈ ઘરે જ કઈ, એમાં બધું મીઠું વપરાઈ ગયું.
આથી બહારનું ન ભાવતું હોય, ઘણા નહીં ભાવતું હોય આમાંથી.
એ જો લોભીન માલ હવે ધૂતા રાખે, મીઠું બધું એમાં વપરાઈ ગયું. તમે જે લઈ આવ્યા હતા ને ચૈત્ર મહિનાનું
એમ નહીં તો કંઈક કરવું તો જોઈએ ને, હવે શું કરશું
છે ને, મારા પાસે ત્રણ ઓપ્શન છે.
બોલ.
ઓપ્શન તો મારા પાસે હોય જ, તમને પોહાય કે ન પોહાય ખબર નહીં, હું તો રસ્તો બતાવું તમને.
હા, બતાવીને.
પેલું, આપણે રોજ બહાર જમી આવશું, કઈ રસોડામાં જવાની ઝંઝટ જ નહીં.
હા. અરે અરે પણ એ ખર્ચો કેટલો થાય એને રોજ બહારનું ખવાય?
એટલે તો કીધું લોભીન માલ ધૂતા રાખાઈ જાય. આ વેફર નહીં કરાવી દીધું હોત ને તો ખાલી હજાર રૂપિયામાં બધું થઈ જાય, પાપડ ને વેફર ને.
બીજો ઓપ્શન?
બીજો ઓપ્શન, આ કંચન કાકી છે ને પાછળ, અહીંયા કઈ નથી બેઠા, ત્યાં પાછળ વળીને જોવો છે.
હા હા
એ એને ત્યાં એક બેન રસોઈ કરવા આવે છે.
હા હા.
એ એમ કહેતા હોય કે બહુ સરસ રસોઈ બનાવે છે એ કે, એમાં રીંગણાના શાક ને તો બધી ફાવટી કે એને. આપણે એને ભાઈ ટિફિન બંધવી લેવું છે.
જરાય નહીં હો, એ બીજાના હાથનું તો મને હાવ ન ભાવે. મને તો ખબર ને તું કેવું સરસ બનાય છે, તારા હાથમાં જાદુ જ છે ને.
કઈ વાંધો નહીં, હાલો ત્રીજો ઓપ્શન, આપણે આખો મહિનો મોરું ખા, આમે શરીરે મેન્ટેન થઈ જાય. આપણા બે જાડા છીએ, મીઠું ખાવાનું કંઈક બંધ કરી તો આપણો ખોરાક ઓછો થાય, આપણો ખોરાક ઓછો થાય તો કંઈક બે માણા પાતળા થાય, ડાયટિંગનું ડાયટિંગ. અને આ આપણે મોરું ખાવાનું, મીઠું ઘરમાં લઈ આવો, મીઠું તો આવશે જ નહીં, પિતૃ ખીજાય.
અરે પણ મોરું થોડુંક ભાવે, હવે મોઢામાં ન જાય, મને તો ઉલટી થાય સીધી. એ મોરું ખવાતું હોય?
તો તમારા પાસે કઈ રસ્તો છે?
સિંધાડું મીઠું લેતો
જય, ઈ એક જ કહેવાય મીઠું, સિંધાલું મીઠું કે ઓલું દરિયાઈ મીઠું છે તો મીઠું જ ને, મોરું જ ખાવાનું હોય ચૈતર મહિનામાં.
બાજુવાળા પાસે લઈ આવું થોડુંક, ત્યાં એને લીધું તો હશે જ ને.
મીઠું લેવા જવાય કે?
એમાં હું વાંધો, એ ના ન પાડે કે
હા, તમને ખબર છે મીઠું છે ને, મીઠું એ ઘરની રધી છે.
હું હા
તમે ગમે ત્યાં જોયું પાડોશમાં એકાબીજાને ત્યાંથી વાટકી ખાંડ લઈ આવતા હોય, વાટકી ચા લઈ આવતા હોય, ક્યારેક હાલો આદુ મરચું ન હોય તો એ લઈ આવતા હોય.
હા હમ હમ હમ
કોઈ દી કોઈને જોયું કોઈ વાટકી લઈને મીઠું લેવા ગયું? મીઠું એ ઘરની રધી છે. કોઈ આવે ને આવે અહીંયા મીઠું લેવા, હું આપું ન આપું, એ ઘરની રધી કહેવાય.
એમની તો હવે શું કરું?
તમે વિચાર, નતર હું એમ કહું વહી જાઉં જેતપુર મારા મમ્મીને ઘરે,
કા?
તો પછી કંઈક તમે કહો છો મોરું ખાવું નથી તો પછી શું કરવું?
એટલે મહિનો દી
હમ
કરવું જો ને. મીઠાઈ તો ટેન્શનમાં નાખી દીધું. આવું તો એકત્રીસ માર્ચનું ટેન્શન નથી જેટલું આ મીઠાઈ ટેન્શન આપ્યું.
તો તો કહેતી હતી હું કે બધું બહાર કરાવી લે નહીં, ઘરે જ બનાવું, ઘરે જ બનાવું. ઓલી કહેવત અમથી નથી પડી, લોભીન માલ ધૂતા રાખાય તો જીવ નતો હાલતો હજાર રૂપિયા દેતા.
એકત્રીસ માર્ચનું ટેન્શન વયું ગયું ને આ મીઠાનું ટેન્શન આવી ગયું મને તો.
શું કરશું મીઠાનું?
હવે વિચારવા દે, કોક કંઈક કોકની પાસે ઉપાય માગીએ, કોક ઉપાય આપ, ફોન કરીને પૂછું શું થાય, હું કરાય એમ.
હમ
હાલ હું પૂછી આવું કોકને.
હા, બાકી મીઠું તો લેવાય જ નહીં, પિતૃ થાય ખારા તમે ચૈતર મહિનામાં મીઠું લ્યો ને તો.
ટેન્શનમાં નાખી દીધા હો તે.